ભગવાન ભોળોનાથ એવો છે મારો નાથ, તમારી પાસે કાંઈ ન હોય, બિલીપત્ર ન હોય, ફૂલ ન હોય, ચંદન ના હોય, પણ જળ તો હોય ને, જળ તો મફત મળે ને. કાંઈ નહીં, ચલો જળ પણ છોડો. હવે તમે માની લો કે તમે જળ પણ નથી લઈ જતા, ન ચંદન લઈ જાઓ તમે. માની આપણે આપણે શું કહેવાય, હાવ એવા છીએ, માની લો આપણે એવા છીએ નહીં, પણ આ તો વાત કરું, ના હોય ઘણા તો હોય ને પાછા, કોક તો હોય આમાંથી કે આ બધું હું વળી એક કામ ભગવાનની પાસે જઈ અને ભગવાનના મંદિરમાં જઈ અને જો થોડી ઘણી ચોખ્ખાઈ કરી દેવામાં આવે ના, તો પણ આખી પૂજાનું ફળ એને મળી જાય છે. શિવ મંદિરમાં કરેલી સ્વચ્છતા, પણ આપણે તો ગંદકી જ વધારીએ. શિવ મંદિરને સ્વચ્છ કરવું એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે. કયું ફળ મળે? અશ્વમેઘ યજ્ઞ. શિવ મંદિરને સ્વચ્છ કરે. જ્યારે તમે શિવ મંદિર જાઓ, તમારા હાથમાં ભલે કાંઈ ન હોય, પણ ત્યાં કંઈ આડું અવળું દેખાય, કંઈ ગંદકી વસ્તુ દેખાય, તો તરત જ સાવરણી, પોતું વગેરે લઈ અને હા, મંદિરમાં ન હોય તો નવું લેતા જાઓ બજારમાંથી, સાવરણી, પોતું વગેરે. એને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે. મહાદેવજી કેટલા દયાળુ છે. મંદિરમાં તમે દર્શન કરવા જાઓ ત્યારે તમારા ચંપલ મંદિરના દરવાજાની સામે ક્યારેય ન કાઢવા જોઈએ. જો મંદિરના દરવાજાના ભાગમાં, સામેના ભાગમાં જ્યારે તમે ચંપલ કાઢો છો અને એ ચંપલ ઉપરથી જેટલા પણ ઓળંગીને જાય છે એ બધાનું પાપ તમારા ખાતામાં આવે છે. સમજી લેજો. આપણે તો મંદિરે વટથી જઈએ ને એટલે બધા ભાડે એમ આપણે ચંપલ પાછા મોંઘા હોય ને, એટલે બધા જોવા જોઈએ ને કે ભાઈ પાંચ હજારના પહેર્યા છે, એટલે બરાબર વચ્ચે વચ્ચે જ કાઢીએ આપણે ચંપલ. જેટલા ભક્તજનો આવે એ જેટલા તમારા ચંપલને ઓળંગીને જાય એ બધાનું પાપ તમારા ખાતામાં જમા થાય. શનિની પનોતી બેહી ગઈ એ દિવસથી, સમજી લો.
એટલું જ નહીં, ચંપલ આપણા ઘરે પણ ઘરે પણ તમે ચંપલ ઘરના દરવાજા પાસે સામે ઘરની જે બારસાગ હોય એની વચ્ચોવચ્ચ ક્યારેય ન કાઢવા જોઈએ. બોલો હાર હાર. કરો છો આ વાતનું પાલન? અને પછી બૂમો પાડો છો કે અમારા ઘરમાંથી દુઃખ જતું નથી. ક્યાંથી જાય? જેના આંગણામાં ચંપલ આડાવડા પડ્યા હોય ને, એ આંગણામાં સવારના પહોરમાં દેવતાઓ આંટો મારીને પાછા જતા રહે છે, ઘરમાં ક્યારેય પ્રવેશ કરતા નથી. એ લોકો જોવે છે કે ચંપલ જ આવી રીતે કાઢ્યા છે, આ લોકોનું શું ઠેકાણું હોય? તમારા આંગણામાં ચંપલનું ઠેકાણા ન હોય, એક ચંપલ આમ પડ્યું હોય ને એક ચંપલ આમ પડ્યું હોય, ત્યાંથી જ દેવતાઓ પાછા જતા રહે. લક્ષ્મી તો આવે જ નહીં. લક્ષ્મી તો પાછા બહુ વટવાળા છે. લક્ષ્મીજી તો એ ઘરમાં ક્યારેય પ્રવેશ ન કરે. જે ઘરમાં ઉમરા ઉપર ચંપલ આડાવડા પડ્યા હોય, જેના ઉમરાના ઉપર કંકુનો ચાંદલો અથવા કંકુનો સાથીઓ ન હોય, એ ઘરમાં લક્ષ્મીજી ક્યારેય સુખ શાંતિ આપતા નથી, એ ઘરમાં જતા નથી. હાર હાર. આટલી વસ્તુ યાદ રાખો. જેના ઘરમાં સવારના એક પહોર સુધી, એક પ્રહર સુધી, પહેલા પ્રહર સુધી જે ઘરમાં નારી સૂતેલી રહે, નારી સૂતેલી રહે એ પણ સારું નહીં. એ ઘરમાં પણ દરિદ્રતા વાસ કરે, દુઃખ આવે. જે ઘરની અંદર સાંભળી લો, બાળકો, યુવાનો અથવા કોઈ પણ વ્યક્તિ ઉઠ્યા પછી પોતાની ચાદર સરખી કરીને ન મૂકે અને ચાદર જેમ તેમ મૂકીને ઊભો થઈ જાય અને ચાદર જો એમને પડી રહે તો એ ઘરમાં પણ દરિદ્રતા આવે છે સાહેબ. હર હર. તમે ઊભા થાઓ એટલે ચાદર તમારી છે એ તમારે જાતે અવશ્ય સંકેલી લેવી જોઈએ, જો તમારું આરોગ્ય સારું ઈચ્છતા હો તો. પણ આપણે તો ચાદર નાખ આમ, ઓશીકું નાખ આમ, એ તમારી સુખ સૈયા નહીં બને. આને કહેવાય સુખ સૈયા. જે ગંદી પથારી છે, જે ગંદી ચાદર છે, જેની ચાદર ઓઢવાની ને પાથરવાની ગંદી છે, વિખાયેલી છે, અને ઉઠ્યા પછી પણ જો એ આડી અવળીને એ રહે છે તો એ ઘરમાં એ પથારી છે એને પકડી લે છે. તમારા ઘરમાં બીમારી આવશે, એ પથારી એને પકડી લેશે, તમને બીમારીને બીમારી આવ્યા કરશે. બોલો હાર હાર. જેના મકાનના ધાબા ઉપર, મકાનનું ધાબુ હોય ને, એના ઉપર ક્યારેય લોખંડના તાર ન બાંધો.
જેના ધાબા ઉપર કપડાં સૂકવવા માટે પણ લોકો તાર બાંધે અને એમાં લોખંડનો જે તાર બાંધ્યો હશે તો તમારા ઘર ઉપર શનિની દ્રષ્ટિ પહેલા પડશે. લોખંડનો તાર હશે તો રાહુ અને શનિની દ્રષ્ટિ આપણા ઘર ઉપર પડે છે અને આપણા ઘરની સંપત્તિ અને સુખ ઉપર એની નજર લાગી જાય છે. ગમે એટલું હોવા છતાંય ઘરમાં સવારના પોરમાં ઝઘડા ઝઘડા થયા કરશે, ઘરમાં કંકાસ થયા કરશે. તમને ખબર નહીં હોય, તમને એમ થશે કે આનો મગજ કેમ ગરમ રહે છે, એનો મગજ ગરમ રહે છે અને આ બધા કારણો છે. તમને એમ થશે કે એનો મગજ બહુ ગરમ રહે છે, પણ એના મગજ ગરમ રહે છે એનું કારણ તમારા ઘરમાં છે, તમારા ધાબા ઉપર છે. લોખંડના તાર કાઢી નાખજો ધાબા ઉપરથી. આ બધા નાની નાની વાતો છે, નાની નાની વાતો છે, પણ બહુ મોટું પરિણામ આવે છે સાહેબ.